નમસ્કાર દર્શક મિત્રો, ચક્ર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું યોગેશ રંગપડિયા. આજે અમે મોરબીના પંચાસર રોડ પરથી પસાર થઈ રહ્યા હતા, તે દરમિયાન અત્યારે આ પંચાસર રોડની એક જે શેરી છે એના દ્રશ્યો છે, જ્યાં આજે ખૂબ ખરાબ પરિસ્થિતિ હતી અને એ ખરાબ પરિસ્થિતિને દૂર કરવા માટે અહીંયા કામગીરી કરવામાં આવી રહી હતી. પ્રથમ દ્રષ્ટિએ અમે જ્યારે આ રોડનું કામ જોયું કે અત્યારે અહીંયા મેટલ નાખવામાં આવી રહી છે, જે અહીંયા શેરીની અંદર રોડ પર પાણી ભરાયા હતા. આમ તો રોડ તો છે જ નહીં, આ જે શેરી છે એ શેરીની અંદર ઘણા સમયથી આ રોડ પર અહીંયા પાણી ભરેલું હતું, જેને દૂર કરવા માટેની કામગીરી અત્યારે અહીંયા કરવામાં આવી રહી છે અને વેપારીઓને જે પરેશાની છે એ દૂર કરવાની કામગીરી અત્યારે તમે જોઈ શકો છો કે આ ઢગલા છે અને એ ઢગલા પ્રથમ દ્રષ્ટિએ અમને એવું લાગ્યું કે મોરબીમાં જે મહાનગરપાલિકા બની છે એના દ્વારા કામગીરી કરવામાં આવતી હશે અથવા જે કાંતિભાઈ અમૃતિયાએ પહેલ ચાલુ કરી છે, જે ઓડે ઓડે જઈ અને લોકોના પ્રશ્ન સાંભળી અને આ પ્રશ્નોનું સોલ્યુશન હશે, પરંતુ અમારી ધારણા ખોટી હતી. પરંતુ જે જિલ્લા પંચાયતના અજયભાઈ લોરીયા જે સભ્ય છે, ભારતીય જનતા પાર્ટીમાંથી જ આવે છે, તેમના દ્વારા અત્યારે આ પંચાસર રોડની શેરીની અંદર આ કામગીરી કરવામાં આવી રહી છે.
હું મોકલને ન્યૂ જનકમાં.
અજયભાઈ, આ કામગીરી અમે અહીંથી પસાર થયા ત્યારે એવું લાગ્યું કે મહાનગરપાલિકા કરતી હશે અથવા ધારાસભ્યની ટીમ દ્વારા ધારાસભ્યના કહેવાથી થતું હશે, પરંતુ આ કામગીરી તમારા દ્વારા કરવામાં આવી રહી છે. આ તમારે શું કામ કરવું પડ્યું?
હવે દાતારી.
શું કામ?
દાતારી ધારાસભ્ય નો કીધું કે દાતારી એમ, આમ દાતારી કહેવાય. તમે જે કીધું ને ફોટા પડાવવા વોર્ડે વોર્ડે જઈને.
ફોટા નહીં, મિટિંગ તો તમામ વોર્ડની અંદર એમને કરી જ છે.
મિટિંગ તો થાય, પંદર ઘરના ને પંદર સામે, ત્રીસ જણાની મિટિંગ ન થાય? મિટિંગ તો થાય યોગેશભાઈ.
આજે આ પ્રશ્ન હતો, તમને કોને અહીંયા આ કામ કરવાનું કીધું? શું કામ તમે અત્યારે આ કેના કહેવાથી આ અત્યારે કરી રહ્યા?
મારે લાતી પ્લોટમાં જે રિક્વાયરમેન્ટ હતી ને એ બધી પૂરી થઈ ગઈ. પછી મને ન્યૂ જનકમાંથી ફોન આવ્યો હતો, એટલે ગઈકાલે ન્યૂ જનકમાં હતા ઓલા હિતેશભાઈ. હિતેશભાઈ તમારો ફોન હતો ને મને મને હિતેશભાઈનો કાલ ફોન કે અજયભાઈ અમારું જોવા આવો ને, તો કાલ જોવા આવ્યો ને તો પગ મૂકવાની આમ આમ કહેવાય ને ઢીચણિયા સુધીના પાણી હતા બિચારા. ઓલા કાકા કે મારે અહીં ગ્લાસનું કારખાનું હોય, લાખ રૂપિયાના ગ્લાસ તૂટી ગયા અજયભાઈ આ સિઝનમાં. મેં કીધું હું આ પચાસ હજાર રૂપિયા તો વળી ચાર ગાડી અહીં મંગાવીને કીધું આજ રિપેર કરાવી દઉં કીધું, તો બિચારા રાજી રેડ થઈ ગયા યોગેશભાઈ.
તો તમે અજયભાઈને ફોન કર્યો તો ધારાસભ્ય નથી એવો વોર્ડની અંદર મિટિંગો કરે, એ કમિશનરે કીધું એ બધાના પ્રશ્નો સોલ્વ થઈ જશે, પહેલી તારીખથી તો ખાતમુહૂર્ત ચાલુ થવાના.
કાનાભાઈ મોટા માણસ હશે તો અમે પહોંચી ન ગઈ કદાચ, પણ અજયભાઈ જે કામ કરે અને અમે જોઈએ છીએ કે આ જે ખુદ એ રીતે કામ કરે છે અને અમને વિશ્વાસ બેઠો અને મેં અજયભાઈને ફોન કર્યો અને પહેલાં ફોને એને મને રિપ્લાય આપ્યો અને રિપ્લાયને જે કમિટમેન્ટ મને આપ્યું કે બે દિવસમાં તમારું કામ થઈ જશે અને થઈ ગયું એમ. અને એ છે અત્યારે હાજર, એ બધાની સામે છે. એટલે એક એકદમ ઝડપથી રિસ્પોન્સ આપ્યો અને કામે અમારો જે પ્રશ્ન હતો એ બધો સોલ્વ કરી દીધો, એટલે બહુ સારું કામ કર્યું.
ખાસ કરીને અજયભાઈ, આમાં જે ખર્ચો થતો હશે એ ખર્ચો તમે પોતે ભોગવી રહ્યા છો કે આ જિલ્લા પંચાયતની ગ્રાન્ટમાંથી કે બીજી ત્રીજી જગ્યાએથી, કે આ કઈ રીતે તમે કામ કરો? જે શેરીએ શેરીએ આ રીતે નાખવું તો આ દાતારી કરવાની તો તમે કરતા હોય તો ધારાસભ્ય ના પાડીએ કે ફંડ તો નગરપાલિકા પાસે, મહાનગરપાલિકા પાસે પચાસ પચાસ કરોડ રૂપિયાનું પડ્યું હોય તો એ કરી દે છે ને.
જો યોગેશભાઈ, તમે જે સવાલ કર્યો ને બહુ મસ્ત સવાલ છે. ખરેખર ફંડ છે જ, આવ્યું છે. તો આટલા વરા ફંડ નહોતું? ધારાસભ્ય મને એવું કીધું કે ફંડ અમારી પાસે દાતારીની જરૂર નથી, એવું આવું બોલ્યા. એને પ્રજા વચ્ચે રહેવુંય નથી, મને રહેવાય નથી દેવો, એને કપડે નથી બગાડવા. છન્નું હજારના ચંપલ પહેરે છે, આ રી અમારે એ સાત આઠ હજારના તો આ અમે ભૂલી ગયા, સિકેનું પેન્ટ, સિકેનું ટી શર્ટ. તો પ્રજા વચ્ચે રહેવું હોય તો કપડાં, ટી શર્ટ ને બૂટ ભૂલવા પડે. તમારે છન્નું હજારના ચંપલ પહેરીને સાફાઈ ઠોકવી, દંડિકા ગામને ચડાવવા ના તે આવા હાથે કરીને આ ન કરાય. હાથે કરીને અમને
પ્રજા વચ્ચે તો મિટિંગો અત્યારે સતત તમામ વોર્ડની અંદર તેરે તેર વોર્ડની અંદર એ ગયા જ છે ને.
તો મિટિંગ વાઇડની ક્યાં ત્રીસ વર્ષથી થાય, ત્રીસ વર્ષથી મિટિંગ થાય, આજની થતી નથી મિટિંગ, ત્રીસ વર્ષથી થાય.
તો અત્યારે આ તમે જે સમસ્યા અહીંના વેપારીઓની તમે સાંભળી, ખરેખર આ સમસ્યા તો મહાનગરપાલિકાએ સાંભળવી જોતી હતી, નથી સાંભળતી. મહાનગરપાલિકા બન્યા બાદ પણ ઘણા બધા વિસ્તારોમાંથી આના પોઝિશન હતો, એના વિશે શું કહેશો?
જો યોગેશભાઈ, મહાનગરપાલિકા થઈ એના ચાર મહિના થયા, એક એકને પચીસ, તે પછી પંદર દિવસે મહિના પછી ખરે સાહેબ આવ્યા, સોની સાહેબ આવ્યા, વાળા છે. ચાર મહિનામાં ત્રીસ વરાનું આવું કાદવ કીચડ કે ચાર મહિનામાં ન નીકળે. મહાનગરપાલિકા સાચી જ છે. વાવડી રોડ ઉપર હું ગઈકાલે નીકળ્યો હતો, રાતે લાઇટું જોઈને મેં તો મને એમ નહોતું કે આ મોરબીનો વાવડી રોડ આ કામ થયું, જોઈ લ્યો તમે. મહાનગરપાલિકા કામ કરવાની જ છે. આવતી પહેલી તારીખ પછી રોડના ખાતમુહૂર્તે મહાનગરપાલિકા કરવાની. એમાંય આવશે કે આમ ખાતમુહૂર્ત કરી નાખ્યું, આમ કરી નાખ્યું. હજી હું કહું મોટા નેતાને કે કોઈ બી નેતાને, કોંગ્રેસના હોય કે ભાજપના હોય કે આપના હોય, કામ પૂરું થઈ ગયા પછી તમે ફોટા પાડો કે વિડીયા બનાવો.
અત્યારે મહાનગરપાલિકા તમે વાત કરી કામ કરે છે, તો એનો જસ ખાટવાય જે બબે વર્ષથી શેરીઓમાં લાઇટ બંધ હતી એ હવે મહાનગરપાલિકા શરૂ કરે છે. પૂર્વ કાઉન્સિલરો અત્યારે એનો જસ ખાટવા માટે પણ મેદાને ઉતરાય એવું સતત ફોટા અને વિડીયોના માધ્યમથી લાગી રહ્યું છે.
જો આમાં એ આમાં એવું હોય યોગેશભાઈ, થોડુંક આમાં રાજ રાજકારણ હોય. મારા લોહીમાં હું રાજકીય માણસ હું, પણ હું મોઢે કહી દઉં ને એટલે હું સારો ન લાગુ, તમે સમજ્યા? સ્વાભાવિક છે, કોઈ આપનો નેતા હોય, કોંગ્રેસનો હોય, ભાજપનો હોય, જ ખાટવા પ્રજા વચ્ચે વિરોધ થાય એટલે જવાના જ છે. વિરોધ પક્ષના નેતા હોય તો વિરોધ પ્રજા કરે અહીંયા જવાની છે, બરાબર. કોઈ ફોટા પડાવવા હોય તો અહીંયા જ સત્તાધારી પક્ષના એ તો પૂર્વ કાઉન્સિલર જવાના. ક્યાંક ને ક્યાંક કોઈ માણસને કોઈ અપેક્ષા હોય, પ્રજા વચ્ચે રહેવાની પેલી હોય ને અપે ભાઈ મનમાં એવી ઈચ્છા જ આવી ગયું, આ તે એ બધું હોય. પણ બીજા નંબરમાં આજે મને દુઃખની વાત હું કરું, આજ તમારું લાઈવ ચાલુ હોય ને, ખરેખર હું એક વાત કરું તમને. મહેન્દ્રનગર ચોકડી આજ બેન દીકરીઓને રોડ ઉપર આવવું પડ્યું. દીકરી આજ મોઢેથી સ્વીકારે કે મેં સવારે ફોન કર્યો ને ચક્કાજામ કરવાનું કીધું. ધારાસભ્યને આવું બોલાય ચક્કાજામ કરવાનું?
ધારાસભ્ય તો રજૂઆત બે હજાર આજથી ત્રણ વર્ષ પહેલાંય કરી હતી, એવું આજે એને લેટર પણ એમને મોકલાય મીડિયાને.
એટલે દીકરીએ કે કોને
ધારાસભ્યએ એની બસ જે દીકરીની વાત હતી એ વાતને લઈને ધારાસભ્યએ અગાઉ બે વર્ષ પહેલાં વર્ષ પહેલાંના એને રજૂઆત કરી, એવા કાગળિયા પણ એમને મૂક્યા.
કોને મૂક્યા છે ધારાસભ્ય?
ધારાસભ્યએ
એટલે કોને રજૂઆત કરી?
ડેપો મેનેજરને અને મંત્રીને.
અચ્છા, તો ત્રણ વરામ જો ધારાસભ્યનું હાલતું નહીં તો રાજીનામું દઈ દેવાય.
તો ખાસ કરીને આજે થઈ રહી છે, તમે કહો છો કે જે રાજકીય માણસો હોય એ રાજનીતિ કરતા હોય છે, પરંતુ જે રાજનીતિની વાત આવે તો અજયભાઈ ખાસ કરીને એક છેલ્લો સવાલ કે રાજનીતિમાં તો તમે છો, તો શું આ કાર્ય રાજનીતિ માટે થાય છે કે લોકોના પ્રશ્ન માટે?
એ હું તો બે હજાર પંદરમાં હારી ગયો હતો ચૂંટણી, જિલ્લા પંચાયત જેતપર સીટ લડ્યો હતો. બે હજાર પંદરમાં હાર્યા પછી ઘરના પચાસ લાખ રૂપિયા મારી સીટમાં વાપર્યા હતા. જેતપર સીટમાં ખેડૂતોને પાણી ભરવા, પાણી છોડાવવાનું હોય ને એ રૂપિયા હજી લોરિયા ભરતો. મને રૂપિયા કોઈ દી પ્રેમ નથી. અને બેંકનું બેલેન્સ મારા બાપના આમ, તમારા મારા એચડીએફસીના તમને બેંક ડિટેલ કાઢ લો, મારા શું બેલેન્સ છે હું શું કામ કરું, ઉસીના લઈને કામ કરું.
તો ખાસ કરીને જેમને રાજનીતિ કરવી હોય, ચમકાવી હોય, પોતાના ખર્ચે પણ આ રીતે કામ કરાવી જાણે, કરાવી બતાવે, એવી ક્યાંક ને ક્યાંક અત્યારે ભાજપના જ યુવા આગેવાન અત્યારે ચેલેન્જ કરી રહ્યા છે. ઘરના પૈસે કામ કરો હો તો ગ્રાન્ટમાંથી આ ગ્રામ ધારાસભ્યને ન કરાવવું જોઈએ?
થાય પણ એ મોડું થાય, વર્ષોના વર્ષો નીકળી જાય, નીકળી ગયા ને. અને જેના થાય એના બબેદીમાં કામે થાય એને તો આજ હું કામ કરું. અને ખરેખર કોઈ હોદ્દાની જરૂર નથી, પ્રજાની સેવા કરવી હોય તો કોઈ હોદ્દાની જરૂર જ નથી યોગેશભાઈ. એમનોમય થાય સેવા નથી કરતા. આપણા ફોર એક્ઝામ્પલ સમાજનું નામ દઉં તો આયર સમાજમાં જવાહરભાઈ ચાવડા સમાજનું ધ્યાન રાખે, પાટીદાર સમાજમાંથી મૌલેશભાઈ ઉકાણી ધ્યાન રાખે, બીજો કોઈ નાનો મોટો ભરવાડ સમાજ હોય તો ભવનભાઈ ભરવાડ, બીજા કેટલા ભરવાડ, આવી રીતે તમામ જ્ઞાતિના આગેવાનો હોય. ક્યાં રાજકારણમાં હે પણ એના ડીએનએમાં હોય. તમે સમજ્યા વાતને? દાતારી ડીએનએમાં હોય, વેચાતી ન મળે. અને બૂચ મારવાનું રહ્યું ને એ ડીએનએમાં હોય, અને દાતારી રહી ડીએનએમાં હોય.
જે પ્રકારે ડીએનએ સુધીની વાત અત્યારે અહીંયા થઈ રહી છે, ત્યારે અત્યારે આ કામગીરી તમે જોઈ શકો છો કે જે પ્રકારે કામ કરતા હોય, જે સ્વાર્થ હોય કે જે એમની મતલબ હોય, પરંતુ એક વસ્તુ તો છે કે અત્યારે લોકોના કામ સ્વ ખર્ચે આ રીતે કરાવે છે અને અહીંના જે લોકો છે એમના જે પ્રશ્નો છે એને વાચા અત્યારે સ્વ ખર્ચે પોતાના પૈસાથી કરાવવા એ ખૂબ અઘરી વાત છે, પરંતુ અત્યારે થતા જોઈ રહ્યા છે. પરંતુ તેમનું કહેવું છે કે મહાનગરપાલિકા આગામી દિવસોમાં ઘણા બધા કામ કરવાની છે, એમાં કોઈ બે મત નથી, પરંતુ જે સીધી રીતે તેમને કટાક્ષ કરતા કહ્યું છે કે ત્રીસ વર્ષમાં કામ નથી થયા એટલે આજે એમને કરવું પડે છે. જો તેમને કર્યું જ હોત તો આજે આ કામનો સહભાગી, આ કામનો જસ જે અત્યારે અજયભાઈ લઈ રહ્યા છે એમને ન લેવો પડત અને તમામ શ્રેય કાંતિભાઈને મળત, પરંતુ એ શ્રેય લેવામાં ક્યાંક ઉણા ઉતરા છે એવી વાત થઈ રહી છે. ત્યારે અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં જ કહી શકાય કે એક તરફ જે જિલ્લા પંચાયતના સદસ્ય છે કામ કરી રહ્યા છે, તો ધારાસભ્ય ક્યાંક ને ક્યાંક ગુમ હોય એવા આક્ષેપો અહીંયા અત્યારે ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તાઓ દ્વારા અને જિલ્લા પંચાયતના સદસ્ય અને આગેવાનો દ્વારા કરવામાં આવી રહ્યા છે.